વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ ઉપર આવેલા સાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એક સાથે તેર વીસ મીટર સળગી ઉઠ્યા હતા રાત્રિના સમયે એક બનેલી આ ઘટનાથી દોડધામ મચી ગઈ હતી બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ અને એમજી વીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી લીધી હતી વડોદરા શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના ઘટી હતી એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડા નીકળતા લોકો એકત્રિત થઈ ગયા હતા જોત જોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા વીજ મીટરો બળીને ખાખ થઈ ગયા હતા આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો કોલ મળ્યો હતો અમે કઈ જગ્યાએ મરામની ભાગ કંટ્રોલ કોલ મળ્યો કે ગંગોટી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમારો નીકળે છે એટલે અમે તરત જ કોલના સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી આ ગોલવાઈ ગઈ છે મીટરોમાં શોર્ટ સર્કિટ છે કઈ જગ્યા નવા નવૂરો પોલીસ ચોકની પાછળ ગંગોટી એપાર્ટમેન્ટની સામે ગંગા સાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આઈન તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે મીટરોમાં શોર્ટ સર્કિટ હતું કોલ જેવો મળ્યો તરત જ આવી ગયા સ્થળ પર સુનાર જયેશ આસાર સહિત